નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ બુક વિષય ગુજરાતી પ્રશ્નપત્ર 3ની વાત કરવાના છીએ. અહીંયા આ રીતનું પ્રશ્નપત્ર 3નું સંપૂર્ણ સોલ્યુશન છે. દરેક વિભાગ આપણે જોવાના છીએ. અને મિત્રો, આ રીતના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, તમારે ગાલા અસાઇનમેન્ટ બુક દરેક વિષયના પ્રશ્નપત્રના જવાબની સાથે સોલ્યુશન જોઈતા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે. એ એપ્લિકેશન ડાઉનલોડ કરીને તદ્દન ફ્રીમાં પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ બુક વિષય ગુજરાતી પ્રશ્નપત્ર 3 ના વિભાગ એ, બી, સી અને ડીની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો સૌપ્રથમ તમે અહીંયા પહેલા પ્રશ્નપત્ર છે એની સમજ મેળવી લો. 1, 2, 3, 4, 5, 6 આ રીતના પ્રશ્નો છે. ત્યાર પછી 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16. તો પહેલા વિભાગમાં આપણે 16 પ્રશ્ન છે. ત્યાર પછી વિભાગ બી જોઈ લો. આ રીતના વિભાગ બીના પ્રશ્નો છે 17, 18, 19, 20, 21, 22, 23, 24, અહીંયા સામેના પેજમાં 25, 26, 27, 28, 29, 30, 31, 32. ત્યાર પછી વિભાગ સી વ્યાકરણ વિભાગ છે, તો આમાં 33, 34, અહીંયા 35, ત્યાર પછી 36, 37, 38, 39, 44, 45, 46, 47, 48 આ રીતને સામેની બાજુના છે. ત્યાર પછી 40, 41, 42, 43, સામે બાજુ 49, 50, 51, 52. ત્યાર પછી આગળ જોઈએ તો વિભાગ ડી છે, એમાં 53, 54, 55, સામેની બાજુ 55નો છે. અતિસંક્ષિપ્ત ત્રીજા ભાગનું સંક્ષિપ્તીકરણ કરવાનું છે. ત્યાર પછી 56 જે આપણો નિબંધ છે એ છે. તો હવે દરેક વિભાગને આપણે જવાબ સાથે સમજૂતી મેળવીએ. અહીંયા ગાલા અસાઇનમેન્ટ બુક ધોરણ 10 ગુજરાતી પ્રશ્નપત્ર 3 વિભાગ એ. તો આપણો જે પહેલો પ્રશ્ન હતો, નીચેના જોડકાને યોગ્ય રીતે જોડો પાત્ર અને કૃતિ. તો ફોરમ એની સામે આવશે ઈ રેસનો ઘોડો, બી બીજું ગોવિંદ તો ક ચોપડાની ઇન્દ્રજાળ, આંબા પટેલ તો ડ ઘોડીની સ્વામી ભક્તિ અને માણે તો બ ભૂલી ગયા પછી.
ત્યાર પછી બ આવે છે, કોષમાં આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પાંચમી ખાલી જગ્યામાં ડુંગરની પત્ની, છઠ્ઠી ખાલી જગ્યામાં અંકિત, સાતમી ખાલી જગ્યામાં વેલજી અને આઠમી ખાલી જગ્યામાં સ્વામી વિવેકાનંદ. ત્યાર પછી ક આવે છે, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં નવમું, સંપૂર્ણ નિરોગી માણસે શું કરવું જોઈએ? સંપૂર્ણ નિરોગી માણસે શરીરને મેલું ન થવા દેવું જોઈએ અને મનને પણ મેલું થવાથી બચાવવું જોઈએ. ત્યાર પછી દસમું, માતાયાન કયા ઘાટ ઉપર આવેલું છે? માતાયાન શ્રીનગરથી 3-4 માઇલ દૂર આવેલા તખ્તે સુલેમાન ઘાટ ઉપર આવેલું છે. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં ગમે તે બે. એમાં 11મું છે, મનીષાએ નિર્ભયતાનો ગુણ કેવી રીતે કેળવ્યો? મનીષા નાનપણમાં ખૂબ ડરપોક હતી, પરંતુ પિતાના પ્રોત્સાહન અને યોગ્ય તાલીમથી તેણે નિર્ભયતાનો ગુણ કેળવ્યો. તેમણે પર્વતારોહણના અભ્યાસક્રમમાં ભાગ લીધો અને એક સુરતી કુટુંબને રીંછના હુમલાથી બચાવીને પોતાની બહાદુરી સિદ્ધ કરી. આ રીતે આત્મવિશ્વાસ અને સાહસ દ્વારા તેમણે ભય પર વિજય મેળવ્યો. ત્યાર પછી 12મું, લેખક કઈ કઈ બાબતોને તંદુરસ્ત સમાજની મર્યાદાઓ ગણાવે છે? તો જવાબ છે, લેખકના મતે તંદુરસ્ત સમાજમાં લોકો બીમાર ન પડે તે માટે સ્વચ્છતા અને આરોગ્ય પ્રત્યે વધુ પડતી ચીટવ રાખવી એ એક મર્યાદા છે. તેઓ માને છે કે સમાજમાં માંદા પડવાનો અને યોગ્ય સારવાર કરાવવાનો સૌને અધિકાર હોવો જોઈએ. સતત આરોગ્યની ચિંતા કરવી એ પણ એક પ્રકારની માનસિક બીમારી છે. ત્યાર પછી ઈ આવે છે, નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. એમાં 14મો છે, ભૂખથી ભૂંડી ભીખ કૃતિના આધારે રાજુની મનોવ્યથા લખો. તો આ રીતનો એમનો જવાબ છે, ભૂખથી ભૂંડી ભીખ કૃતિમાં રાજુની મનોવ્યથા ખૂબ જ કરુણ રીતે રજૂ થઈ છે. દુષ્કાળની પરિસ્થિતિમાં પોતાના બે બાળકો ભૂખથી તડફડતા જોઈ તેનું હૃદય દ્રવી ઉઠે છે. અનાજ મેળવવા માટે તે ધર્મદાની લાઇનમાં ઊભો રહે છે, પરંતુ ત્યાંની ભીડ અને અપમાનજનક સ્થિતિ તેને અસહ્ય લાગે છે. જ્યારે સુંદર શેઠ તેને અપમાનિત કરે છે ત્યારે તેનું સ્વાભિમાન ઘવાય છે અને તેને ભૂખ કરતાં પણ ભીખ માંગવી લાચારી વધુ પીડાદાયક લાગે છે. આંતરિક સંઘર્ષ અને માતૃપ્રેમ વચ્ચે તેમની મનોસ્થિતિ અત્યંત દયનીય બની જાય છે.
ત્યાર પછી 15મું, આખરે તો શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને તે છે. આ વિધાન વિગતે સમજાવો. આ વિધાન રેસનો ઘોડો પાઠમાંથી લેવામાં આવ્યું છે અને તે શિક્ષણના સાચા ઉદ્દેશ્યને ઉજાગર કરે છે. શિક્ષણનો હેતુ માત્ર સ્પર્ધામાં જીતીને સારા ગુણ મેળવવાનો કે મોંઘી ડિગ્રીઓ પ્રાપ્ત કરવાનો નથી, પરંતુ બાળકને એક સારો, સંવેદનશીલ અને પ્રમાણિક માણસ બનાવવાનો છે. વાર્તામાં વિનુકાકા સૌરભને રેસનો ઘોડો બનાવીને સફળ તો બનાવે છે, પણ તેમાંથી માનવીય લાગણીઓને અને સંબંધો છીનવાઈ જાય છે. જ્યારે અંકિત ભણતરમાં પાછળ રહીને એક સારો દીકરો અને પ્રેમાળ વ્યક્તિ બને છે. આ દર્શાવે છે કે સાચું શિક્ષણ એ કે જે જ્ઞાનની સાથે સાથે મૂલ્યો અને સંસ્કારનું સિંચન કરે અને બાળકને સમાજ માટે એક ઉમદા નાગરિક બનાવે. ત્યાર પછી 16મું, જન્મોત્સવ નવલિકા દ્વારા લેખકે રજૂ કરેલા સામાજિક કટાક્ષ સ્પષ્ટ કરો. જન્મોત્સવ નવલિકામાં લેખક સુરેશ જોશીએ સમાજની બે વિરોધાભાસ પરિસ્થિતિઓ પર કટાક્ષ કર્યો છે. એક તરફ શ્રી કૃષ્ણના જન્મનો ઉત્સવ ધામધૂમથી અને ભક્તિભાવથી અને આનંદ સાથે ઉજવાય છે, જ્યાં કૃત્રિમ વરસાદ અને ઝળહળતા દીવાઓ છે. બીજી તરફ એ જ સમયે એક ગરીબ ઝૂંપડામાં કાનજીનો જન્મ થાય છે, જ્યાં ભૂખમરો, લાચારી અને અંધકાર છે. આ લેખક આ દ્રશ્ય દ્વારા સમાજમાં રહેલી આર્થિક અસમાનતા, અંધશ્રદ્ધા અને ગરીબોની પીડા પ્રત્યેની ઉચ્ચ વર્ગની અસંવેદનશીલતા પર તીખો કટાક્ષ કરે છે. ઉત્સવના નામે થતો દેખાડો અને વાસ્તવિક જીવનની કઠોરતા વચ્ચેનો ભેદ બતાવીને લેખકે સમાજની બેવડી માનસિકતાને છતી કરી છે. ત્યાર પછી વિભાગ બી આવે છે પ્રશ્નપત્ર 3નો. તો એમાં પણ જોડકા છે, પદ, કૃતિ અને કર્તા. માધવને દીઠો છે ક્યાંય તો હરીન્દ્ર દવે ક. વતનથી વિદાય થતા અ જયંત પાઠક, શીલવંત સાધુને ઈ ગંગા સતી અને દિવસો જુદાઈના જાય છે બ ગની દહીંવાલા. ત્યાર પછી બ, કૌંસમાં આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં 21મું કપટ રહિત ખાલી જગ્યા આવશે, 22મું નર્મદા, 23મું મહુડીના અને 24મું હું એવો ગુજરાતી. આ રીતની ચાર ખાલી જગ્યાઓ થશે. ત્યાર પછી ક આવે છે, એક બે વાક્યમાં ઉત્તર લખો. કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? કવિ સ્નેહનું ઝરણું પોતાની માતાને કહે છે. 26મું, ચાંદલિયો લોકગીતમાં ચાંપલિયાની પાંદડી કોને કહી છે? તો ચાંદલિયો લોકગીતમાં ચાંપલિયાની પાંદડી સાસુને કહી છે. ત્યાર પછી ડ આવે છે, આપેલા પ્રશ્નો ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, ગમે તે બે. તો એમાં 27મું છે, કવિ આપણને શાંત રહેવાની શીખ શા માટે આપે છે? કવિ આપણને શાંત રહેવાની શીખ આપે છે કારણ કે જીવનમાં સુખ દુઃખ આવતા જતા રહે છે. હાર અને જીત એ જીવનનો ભાગ છે. જો આપણે બધી પરિસ્થિતિઓમાં શાંત અને સ્વસ્થ રહીશું તો આપણે જીવનની મુશ્કેલીઓનો વધુ સારી રીતે સામનો કરી શકીશું.
ત્યાર પછી 28મું, વાંસળીના સૂર, માર્ગની ધૂળ, યમુનાના જળ અને રાધાની આંખને શું પૂછે છે? શા માટે? વાંસળીના સૂર, માર્ગની ધૂળ, યમુનાના જળ અને રાધાની આંખને પૂછે છે કે મારા માધવને દીઠો છે ક્યાંય? કારણ કે કૃષ્ણના વિરહમાં વાંસળીનો સૂર વ્યાકુળ છે અને તે કૃષ્ણ સાથે જોડાયેલી દરેક વસ્તુને તેમના વિશે પૂછી રહ્યો છે. માર્ગની ધૂળ કૃષ્ણના ચરણ સ્પર્શથી પાવન થઈ છે, યમુનાના જળ કૃષ્ણની લીલાઓના સાક્ષી છે અને રાધાની આંખો કૃષ્ણના પ્રેમમાં ઉદાસ છે. તેથી સૂર તેમનું કૃષ્ણને પત્તો પૂછે છે. ત્યાર પછી 29મું, ગંગા સતી પાનબાઈ કેવી રીતે વ્યક્તિની સંગત કરવાનું કહે છે? ગંગા સતી પાનબાઈ શીલવંત સાધુની સંગત કરવાનું કહે છે, જેમના વર્તનમાં કોઈ ફેરફાર ન થાય, જે નિર્મળ અને પવિત્ર હોય, જેમના હૃદયમાં શત્રુ મિત્રનો ભેદ ન હોય અને જેમના મન, વચન અને કર્મમાં એકરૂપતા હોય, તેવા સાધુનો સંગ કરવાથી સંસાર તરી જવાય છે. ઈ નીચે આપેલા પ્રશ્નના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો, ગમે તે બે. એમાં 30મું છે, વતનથી વિદાય થતા કવિની ભ્રમણા જ તેમની વેદનાને કઈ રીતે ઘેરી બનાવે છે? જવાબ: વતનથી વિદાય થતા કાવ્યમાં કવિ જયંત પાઠક વતન છોડતી વેળાની તીવ્ર પીડા વ્યક્ત કરે છે. કવિને લાગે છે વતનના ખેતર, ડુંગર, નદી બધું જ તેમને રોકવા માટે કહી રહ્યું છે. જ્યારે તેઓ પાછા વળીને જુએ છે ત્યારે તેમને ભ્રમ થાય છે કે જાણે તેમની માતા રિસાયેલા બાળકને બોલાવતી હોય તેમ તેમને પાછા બોલાવી રહી છે. આ ભ્રમણા તેમની વેદનાઓને વધુ ઘેરી બનાવે છે, કારણ કે તે વાસ્તવિકતા નથી. આ ભ્રમ તેમની માયા અને લાગણીના બંધનમાં વધુ જકડી લે છે, જેનાથી વિદાયની પીડા અસહ્ય બની જાય છે. 31મું, પ્રથમ મુક્તકમાં કવિ કઈ વાતની ચેતવણી આપે છે તે વિસ્તારથી સમજાવો. તો અહીં અમને એનો જવાબ લખેલો છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો સારો લાગે તો તમારા મિત્રો સાથે શેર કરો. આ ઉપરાંત મિત્રો, અહીંયા આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ પાઠની તદ્દન ફ્રીમાં પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ તો 32મું છે, શિકારીને કાવ્યનો ભાવાર્થ સમજાવો. શિકારીને કાવ્યમાં કવિ કલાપી શિકારીને પક્ષીનો સંહાર ન કરવા વિનંતી કરે છે. કવિ કહે છે કે આ સુંદર પક્ષી એ પ્રભુનું અદ્ભુત સર્જન છે. તેનો સંહાર કરવાથી તને માત્ર તેનું મૃત શરીર મળશે, પરંતુ તેનું મધુર ગીત અને સૌંદર્ય હંમેશા માટે નાશ પામશે.
કવિ પ્રકૃતિના તત્વો જેમ કે વૃક્ષ, ફૂલો, ઝરણાનું ઉદાહરણ આપીને સમજાવે છે કે સૌંદર્યનો નાશ કરવાથી નહીં, પરંતુ તેને માણવાથી સાચો આનંદ મળે છે. કવિ સંદેશો આપે છે કે સૌંદર્ય વેડફી ન દેતા નાના સુંદરતા મળે છે. આ રીતે કવિ જીવદયા અને પ્રકૃતિ પ્રેમનો સંદેશ આપે છે. ત્યાર પછી વ્યાકરણ વિભાગ આવે છે, વિભાગ સી. તો પ્રશ્નપત્ર 3નો આપણે વિભાગ સી જોઈએ તો અહીંયા 33મો પ્રશ્ન છે, એમાં સાચી જોડણી લખવાની છે. આશીર્વાદ અને દૂરબીન, આ રીતની આપણે સાચી જોડણી લખી છે. 34મો છે, એની સંધિ છોડવાની છે, સત વત્તા મતિ, તો સન્મતિ. ત્યાર પછી 35મું છે, નંદકુંવરનો સમાસ, તો ઉપપદ સમાસ, આ રીતના આપણે એના જવાબ લખ્યા છે. ત્યાર પછી 36મું છે, જોડણી ભેદે અર્થભેદ, તો પેલું પાણી છે એટલે જળ અને નીર થાય, બીજું પાણી છે એટલે હાથ થાય. 27મું છે અલંકાર, તો માણેકની ચીસ એમની પાછળ દોડતી દોડતી આગળ ચાલી, તો સજીવારોપણ અલંકાર. ત્યાર પછી 38મું છે ઉલ્લેખ, એમાં પૂર્વ પ્રત્યય છે અને સમાનાર્થી શબ્દ કૂપ એટલે કૂ અને વિક્રમ એટલે સૂર્ય. ત્યાર પછી મહી સંજ્ઞાનો આપેલા વિકલ્પમાંથી સાચો પ્રકાર લખો, તો જાતિવાચક, અહીંયા મહી છે નદી માટે વપરેલો જાતિવાચક. ત્યાર પછી 41મું છે રૂઢિપ્રયોગનો અર્થ, તો કંઠે પ્રાણ આવવા, તો એનો જવાબ છે ખૂબ જ મુશ્કેલીમાં મુકાવવું, મૃત્યુની નજીક હોવું. ત્યાર પછી કહેવત છે બોડી ત્યાં વળી હાકલી બોડીને ત્યાં વળી કાહલી કેવી, તો જેની પાસે પહેલેથી જ સાધનનો અભાવ હોય તેને વધુ સુવિધાઓની અપેક્ષા ન રખાય. પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ માણસની અવરજવર વિનાનું, તો નિર્જન. ત્યાર પછી જ્ઞાની, એનો વિરુદ્ધાર્થી શબ્દ અજ્ઞાની, અજ્ઞાનીનો વિરુદ્ધાર્થી શબ્દ જ્ઞાની. ત્યાર પછી 45મું છે કર્તરીમાં ફેરવો, રમેશથી ચાની આદત છોડે, તો રમેશે ચાની આદત છોડી. અને તળપદા શબ્દ છે નકરો, નકરો એટલે ફક્ત અને માત્ર. ત્યાર પછી 47મું છે વાક્યમાંથી વિશેષણનો પ્રકાર, તો અહીંયા પ્રિય છે એ વિશેષણ છે અને ગુણવાચક વિશેષણ. 48મું તો અહીંયા ક્રિયા વિશેષણ છે સમજાવતા સમજાવતા, અને એનો પ્રકાર છે રીતિવાચક ક્રિયા વિશેષણ. ક્રિયા વિશેષણ આપણે લખવાનું છે તો સમજાવતા સમજાવતા એનો પ્રકાર છે રીતિવાચક.
ત્યાર પછી કદમ શબ્દના ધ્વનિ ઘટકો છૂટા પડો. ક વત્તા અ વત્તા દ વત્તા અમ વત્તા બ વત્તા અ. ત્યાર પછી 50મું છે પ્રેરક વાક્ય બનાવો. મેં શિક્ષક પાસે બારણું ખોલાવ્યું. અને 51મું છે નીચેનો છંદ ઓળખાવો. એનો જવાબ છે દોહરો છંદ. અને 52મું છે મ ભ ન ત ત ગા ગા કયા છંદનું બંધારણ છે? તો મંદાક્રાંતા છંદ. ત્યાર પછી આપણો વિભાગ ડી આવે છે, જે લેખન વિભાગ છે. એમાં 53મો પ્રશ્ન છે, નીચે આપેલી પંક્તિઓનો અર્થ વિસ્તાર. દેવડીએ દંડાય ચોર મુઠ્ઠી ઝારના ને લાખ ખાંડી લૂંટનારો મહેફિલે મંડાય. તો આનો આપણે વિચાર વિસ્તાર લખવાનો છે. એનો વિચાર વિસ્તાર આ રીતનો છે. મિત્રો, વિડીયો સારો લાગે તો તમારા મિત્રો સાથે શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. આ ઉપરાંત મિત્રો, તમારે આ દરેક પ્રશ્નપત્રની ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરીને તદ્દન ફ્રીમાં દરેક પ્રશ્નપત્રની જવાબ સાથે પીડીએફ મેળવી શકો છો. તો આ રીતનો આપણો આખો અર્થ વિસ્તાર હતો. ત્યાર પછી એનો અથવાનો જે અર્થ વિસ્તાર છે એ જોઈએ. આજ કરશું કાલ કરશું લંબાવો નહીં દાડા, વિચાર કરતા વિઘ્નો મોટા આવે વચમાં આડા. તો આ વિચાર વિસ્તાર છે એનો પણ આપણે અહીંયા જવાબ લખ્યો છે આ રીતનો. ત્યાર પછીનો ફકરો જોઈ લઈએ. આ બીજો ફકરો છે વિચાર વિસ્તારનો. ત્યાર પછી 54મો પ્રશ્ન આવે છે, તમારી શાળામાં યોજાયેલ રમતોત્સવનો અહેવાલ આશરે 100 શબ્દમાં લખો. તો અહેવાલ લખવાનો છે અહીંયા. અહેવાલ અમારી શાળાનો વાર્ષિક રમત ઉત્સવ. સ્થળ ગાયત્રી વિદ્યાલય, જુનાગઢ. તારીખ 29 ઓક્ટોબર 2025. ત્યાર પછી આપણે ફકરો આપ્યો છે, ગઈકાલે અમારી શાળાના વિશાળ મેદાનમાં વાર્ષિક રમતોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 9 વાગ્યે મુખ્ય મહેમાન જિલ્લા રમત ગમત અધિકારી શ્રીના હસ્તે દીપ પ્રાગટ્ય અને ધ્વજવંદન સાથે કાર્યક્રમનો શુભારંભ થયો. આચાર્યશ્રીએ સ્વાગત પ્રવચન કર્યું.
વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. દોડ, લાંબી કૂદ, ઊંચી કૂદ જેવી ટ્રેક ઇવેન્ટ તેમજ કબડ્ડી, ખોખો, વોલીબોલ જેવી ટીમ રમતોનું આયોજન થયું હતું. શિક્ષક અને વિદ્યાર્થી હર્ષોલ્લાસથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. બપોરે વિજેતાઓને મુખ્ય મહેમાનના હસ્તે મેડલ અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. આચાર્યશ્રીએ સૌનો આભાર માની કાર્યક્રમ સફળ આયોજન બદલ સૌને અભિનંદન પાઠવ્યા. રાષ્ટ્રગીત સાથે રમતોત્સવનું સમાપન થયું. આ દિવસ સૌ માટે યાદગાર બની રહ્યો હતો. ત્યાર પછી નીચે આપેલા ગદ્ય ખંડનો આશરે ત્રીજા ભાગમાં સંક્ષેપ કરીને તેને યોગ્ય શીર્ષક આપો. તો માવજતનું મહત્વ, જીવનમાં માવજત, અને આપણે એનું સંક્ષેપ લખવાનો છે આ રીતનો ત્રીજા ભાગનો. આજકાલ આપણા જીવનમાંથી માવજત ઓછી થઈ રહી છે અને ઓછી મહેનતે તૈયાર વસ્તુઓની મેળવવાની વૃત્તિ વધી છે. જેમ હોટલની રસોઈમાં માતાનો હાથનો સ્નેહ સ્વાદ નથી મળતો, તેમ આયા દ્વારા ઉછરેલ બાળકમાં સંસ્કાર સિંચન મુશ્કેલ છે. માનવ માટે ધીરજ, પ્રેમ, ક્ષમતા અને સહનશીલતા જેવા ગુણો જરૂરી છે. ગરીબ માના ઉછરેલા સફળ ડોક્ટર કે પ્રોફેસરની સફળતા પાછળ માનવજાત જ રહેલી છે. આજના જમાનામાં જીવનને ઉજ્જવળ બનાવવા માટે માનવ જાતના મંત્રને સમજવો અને આચરવો ખૂબ જ જરૂરી છે. ત્યાર પછી 56મો છે, ગમે તે એક વિષય પર આશરે 250 શબ્દમાં નિબંધ લખો. તો એ ત્રણમાંથી એક નિબંધ લખવાનો છે. મેં એ લખ્યું છે મારો યાદગાર પ્રવાસ. ત્યાર પછી પ્રસ્તાવના. ત્યાર પછીનો મુદ્દો છે પ્રવાસનું આયોજન અને શરૂઆત, સ્થળોનું વર્ણન અને અનુભવો. ત્યાર પછીનો મુદ્દો છે અહીંયા ત્યાર પછી અનુભવ અને શીખ. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ બુક 2026 વિષય ગુજરાતી પ્રશ્નપત્ર 3નું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, તમારે આ પ્રશ્નપત્રની પીડીએફ જવાબ સાથે જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે. એ એપ્લિકેશન ડાઉનલોડ કરી તદ્દન ફ્રીમાં તમે પ્રશ્નપત્રની જવાબ સાથે પીડીએફ મેળવી શકો છો. અને મિત્રો, વીડિયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.